રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ઇન્વેસ્ટર માટે મેગા ઇવેન્ટ યોજાઈ ગઈ ઉપલેટામાં ભાદર રોડ ઉપર આવેલ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોન એકમાત્ર જૂની ફાઇનાન્શિયલ એડવાઇઝરી ફોર્મ ત્રીસ વર્ષથી ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ કરતી આવે છે તેમના અનુભવ અને કરંટ સિનિયારાઓને ધ્યાનમાં રાખીને વર્ષમાં આવા આયોજન ઇન્વેસ્ટમેન્ટના લાભ માટે વિશ્વાસનું સંપાદન કરી ચૂક્યા છે લોકોના પ્રશ્નના સામાજિક કાર્ય માટે તત્પર રહેનાર બીજેપી પૂર્વ મહામંત્રી નગરપાલિકા પૂર્વ કારોબારી ચેરમેન અને જેસીઆઈના લીડર પરાગભાઈ શાહની ફર્મ સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોનના ઉપક્રમે ફેકલિંગ ટેમ્બલન્ટ મ્યુચ્યુઅલ ફંડ અમદાવાદ એરિયાના સિનિયર મેનેજર એવા પ્રખર વક્તા પ્રવીણભાઈ સુમેશ્રા અને રાજકોટ બ્રાન્ચના સિનિયર મેનેજર ચેતનભાઈ મહેતાના જ્ઞાનનો લાભ ઉપલેટાના ત્રણસો પચાસથી વધુ લોકોએ મેળવ્યો આ તકે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને દીનદયાળ કો ક્રેડિટ સોસાયટીના ચેરમેન પ્રવીણભાઈ માકડિયા નગર શેઠ અમિતભાઈ શેઠ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા ભાજપના પૂર્વ પ્રમુખ કિરીટભાઈ પાદરિયા સહિત ઘણી નામાંકિત વ્યક્તિઓ ઉપસ્થિત રહી સાથે સાથે ઘણા સારા ડિસિપ્લિન ઇન્વેસ્ટરોએ આ ઇવેન્ટનો લાભ લીધો આ તકે પરાગભાઈ શાહ મનીષભાઈ નાંઢા મરિયમ શેખ રવજીભાઈ ગજેરા અવની માકડિયા નીરવ શાહ હિરેન મકવાણા જયંતિભાઈ ચાવડાએ આ મેગા ઇવેન્ટને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા સિસ્ટમ ઇનોવેશન ઝોન ઉપલેટા દ્વારા આજે એક ઇન્વેસ્ટર મેગા ઇવેન્ટ રાખવામાં આવેલી હતી સિસ્ટમ ઇનોવેશન ઝોન ઓગણીસો અઠ્ઠાણુંથી ઉપલેટાની અંદર ઇન્વેસ્ટરો માટે

ત્રણસો પાર્ટિસિપન્ટ ની અંદરથી એક લકી ડ્રો પણ રાખેલો હતો કે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન એક અવેરનેસ માટે એક ઇવેન્ટ હતી એટલા માટે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન રાખેલો હતો અને એમાં ચાર ગ્રાહકો જે લકી હતા એમને આપણે ગિફ્ટ આપેલી છે અને તમામ ઇન્વેસ્ટરોને જે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન હતું એમને પણ ગિફ્ટ મળેલી છે સાથે સાથે જે નોલેજ મળ્યું છે ફ્રેન્કલિન ટેમ્પલટન મ્યુચ્યુઅલ ફંડના શ્રી પ્રવીણ સુમેશરા અને શ્રી ચેતનભાઈ મહેતા બંને દ્વારા જે માર્ગદર્શન એને શરણ મળ્યું છે મને આશા છે કે આગામી દિવસોની અંદર એ તમામ લોકોને ખૂબ સારું એવી ઉપયોગી સાબિત થશે અને દિવસોની અંદર હજુ સારી ઇવેન્ટો અમે આયોજિત કરી રહી છે તેવી શુભકામના પણ આજે ઇન્વેસ્ટર તરફ તેમને મળી છે ના ઇવેન્ટને સફળ બનાવવા માટે તેને તમામ લોકોનો હું આ તકે હાર્દિક આભાર વ્યક્ત કરું છું સાયબર ફ્રોડ એટલે આજકાલ જે કંઈ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ એમાં આપણા જે પિન નંબરને જે આપણે ઓપન કર્યા હોય છે ગૂગલની અંદર આપણે જે કંઈ યુઝ કરતા હોય છે આ તમામ વસ્તુઓની અંદર આપણે ઘણી વખત આપણી સેફ્ટી નથી જોતા ત્યારે સાયબર ફ્રોડ થતો હોય છે આપણને ખ્યાલ બી નથી હોતો ને આપણે એકાઉન્ટમાંથી પૈસા નીકળી જતા હોય છે તેની સામે સેફ સેફ્ટી પૂરા કરવા માટે સાયબર ઇન્સ્યોરન્સ પણ દરેક કંપનીઓ ચાલુ કર્યા છે એની સામેની સેફ્ટી છે એટલે સાયબર ઇન્સ્યોરન્સનું પણ આજે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું